બંગાળની ખાડીમાં વાવાઝોડાની સંભાવના, આ શહેરોમાં ભારે વરસાદને લઈ ચેતવણી. હવામાન ખાતાના જણાવ્યા મુજબ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર ચક્રવાતી પરિસંચરણના પ્રભાવના કારણે એક ઓછા દબાણનું ક્ષેત્ર દક્ષિણ પશ્ચિમ અને નજીકના પશ્ચિમ મધ્ય બંગાળની ખાડી પર સવારે સાડા પાંચ વાગ્યા વાગે બન્યું અને આઠ દશાંશ ત્રણ શૂન્ય વાગે પણ તે જ ક્ષેત્રમાં જોવા મળ્યું. ઉત્તર પૂર્વ તરફ આગળ વધે અને ચોવીસમી મેના રોજ સવાર સુધીમાં બંગાળની ખાડીના મધ્ય ભાગો પર એક ડિપ્રેશન સ્વરૂપે કેન્દ્રિત થાય તેવી શક્યતા છે. ત્યારબાદ પચ્ચીસમી મેની સાંજ સુધીમાં તે ઉત્તર પૂર્વ અને નજીકના ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી સુધી પહોંચે તેવી ઘણી શક્યતા છે. હવામાન વિભાગે ભારે વરસાદની આપી ચેતવણી. પચ્ચીસ અને છવ્વીસમી મેના રોજ પશ્ચિમ બંગાળના ઉત્તર અને દક્ષિણ ચોવીસ પરગણા, પૂર્વ મેદનીપુર જિલ્લા અને ઓડિશાના બાલાસોર જિલ્લામાં અનેક સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદ અને અલગ અલગ સ્થળો પર ભારે વરસાદ પડવાની શક્યતા છે. આ સાથે જ મિઝોરમ, ત્રિપુરા અને દક્ષિણ મણિપુરમાં અનેક સ્થાનો પર હળવાથી મધ્યમ વરસાદ અને અલગ અલગ સ્થળો ઉપર પણ ભારે વરસાદ પડવાની શક્યતા છે.